જય માતાજી, જય ચામુંડામાં. મિત્રો, સોશિયલ મીડિયાની અંદર જે ખૂંખાર મેલડી માંનો વિરોધ કરી રહ્યા છે અમુક લોકો, એ લોકોનું એવું પણ કહેવું છે કે માતાજી હોય તો કંઈક ચમત્કાર કરી બતાડે. માતાજી શું રસ્તામાં પડે તેમ ચમત્કાર કરી બતાડે? ખૂંખાર મેલડી માના ધામમાં લાખોની ભીડમાં શ્રદ્ધાળુઓ જતા હોય છે, ત્યાં આગળ કંઈક તો સત્ય હશે ત્યારે જતા હશે, એમની તો કોઈ જતું નહીં હોય. માતાજી પ્રત્યે વિશ્વાસ રાખવો જરૂરી છે. વિરોધ કરનારા તો કરશે જ, પણ એમનાથી કોઈ ફરક પડશે નહીં. હંમેશા તમે તમારી કુળદેવી પ્રત્યે વિશ્વાસ રાખજો. તમારી કુળદેવી જ તમારું સારું કરશે. તમે માનો, દરેક માતાજીને માનો, દેવી શક્તિને માનવી જરૂરી છે, પણ વધારે પડતું તમારી કુળદેવીને માનજો. તમારી કુળદેવી ઉપર જ ભરોસો કરજો. અમુક લોકો એવું કહેતા હોય છે કે કુળદેવી અમારા કામ નથી કરતી. આ તો ના કરે કામ, શું કામ કરે તમારા કામ? કેમ કે ભાઈ, તમે કામ એવા કર્યા હોય, તમે એવા ગુના કર્યા હોય તો તમારી કુળદેવી તમારા કામ ના કરે. કારણ કે તમે કોઈને ઠેસ પહોંચાડી હોય, આંખ વગર કોઈને લાપોટ મારી હોય તો તમારી કુળદેવીને ખોટું લાગે ને તમારી કુળદેવી નારાજ થઈ જાય તમારાથી. અને પછી એમ કહે છે કે અમારા કામ નથી કરતી કુળદેવી. ક્યાંથી કરે તમારા કામ? તમે ગુના એવા કર્યા હોય, કર્મ એવા કર્યા હોય, જેથી કરીને તમારી કુળદેવી તમારાથી નારાજ થઈ જાય તો કામ ના કરે. એના માટે તમારે તમારી ભૂલો સુધારવા માગતા હોય, કુળદેવીને રાજી કરવા માગતા હોય તો તમારા કુળદેવીના પાડે જઈ માતાજીની માફી માગી લેવી. જઈને કહેવું કે માં, ભૂલ ચૂક થઈ હોય તો માફ કરી દેજે માડી, હું તારા ચરણમાં આવ્યો છું, હું તારો ગુનેગાર છું, પણ માં અમે તારા બહાર છીએ, માફ કરી દેજે અને હવે પછી એવી કોઈ ભૂલ નહીં કરું જેથી કરીને માં તું નારાજ થઈ જાય. માતાજીને પણ આવી રીતે કગરવું પડે ત્યારે માતાજી તમને માફ કરે. પણ ફરીથી જો તમે એવી ભૂલો કરશો તો માતાજી નારાજ થઈ જશે અને તમારા કામ નહીં કરે. મિત્રો, અઠવાડિયામાં એકવાર માતાજીને જમાડો. બજારમાંથી લાયેલા પેડા કે એવું નહીં, ઘરે સુખડી બનાવો યા તો પછી ચોખાનું નિવેદ બનાવી તમારી કુળદેવીના પાડે લઈ જઈ માતાજીને એકવાર તમે જમાડો. અઠવાડિયે ના જમાડી શકો તો 15 દિવસની અંદર એકવાર જમાડો.
અને જઈ કહેવાનું કે માં, તારા માટે અમે આ પ્રસાદી લાવ્યા છીએ, પ્રેમથી તને જમાડવા માગીએ છીએ, માં તું જમી લેજે. આવી રીતે અઠવાડિયે આ 15 દાડે એકવાર માતાજીને પ્રેમથી ઘરે બનાવેલી પ્રસાદી લઈ જમાડો. માતાજી તમારા પ્રત્યે રાજી થશે, થશે ન થશે. તમારા કામ પણ જે અટક્યા હશે એ તમારી કુળદેવી જ તમારા કામ કરશે, એટલું મગજમાં યાદ રાખજો. તમારી કુળદેવી જ તમારું સારું કરશે. મિત્રો, ખોટા ભૂવા ભોપાળા કરવા જતા નહીં. કોઈ ભૂવો એમ કહેતો હોય કે આટલા પૈસા આપી દેજો કે આટલું માતાજીની નિવેદના પૈસા આપી દેજો, અમે તમારા ઘરમાંથી દુઃખ દૂર કરી દઈશું, તો તદ્દન વાત ખોટી છે. એવી વાતોમાં આવીને પૈસા ના આપી દેતા. એ લોકો ફક્ત તમારી જોડે પૈસા પડાવવા માગતા હોય છે, એ ધતિંગ કરતા હોય છે. માતાજીનો સાચો ભૂવો હોય તો એક રૂપિયો પણ લે નહીં, એટલું યાદ રાખજો હંમેશા. કોઈ માતાજીનો સાચો ભૂવો હોય તો એક પણ પૈસો લે નહીં અને તમારું કામ કરી આપે. અત્યારે માતાજીના નામે લોકો લૂંટવા બેસ્યા છે. બસ માતાજીના નામે પૈસા પડાવવા હોય છે લોકોને. એટલે હજુ કહું છું કે એવા ભૂવા ભોપાળા ના કરતા, જેથી કરીને તમારું ઘર ધોવાઈ જાય. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં તમારી કુળદેવીનું નામ જરૂરથી લખજો. જય માતાજી.